પાન રાધિકા રાસે રમવાને વેલા આવ્યા રે.
શાંતિથી બેસી જજો. આ પાછળ નીકળી ગયો છે અને બને ત્યાં સુધી ગોર કરતા રહેજો આપણી વચ્ચે.
વાગીને રાધિકા આવ્યા રે.
બેસી જાઓ, બેસી જાઓ.
એ ભૂલાયા મેં, ભૂલાયા મેં ને હળિયું પાન રાધિકા રાસે રમવાને વેલા આવ્યા રે.
મિત્રો, રાસ ચાલુ થઈ ગયો છે તો ગોર કરતા રહેજો. આપણી વચ્ચે રામા મંડળ ગેલા ભગવાન કાળિયો ઠાકર આપણી વચ્ચે જ્યારે રાસ રમાતો હોય તો આપણે પણ એમની વચ્ચે એક ફૂલની તો ફૂલની પાંખડી સમાન ગોર કરવાનો અવસર મળીએ.
જો, જો.
હા, નવાપરાની, હા.
આ મારું વાગડ.
મિત્રો, સાઈડમાં છૂટાની વ્યવસ્થા રાખી છે, જો ગોર કરવા માટે પધારવા માટે સૌને વિનંતી. બધા યુવાન જે ત્યાં ઊભા છે એમને પણ વિનંતી.
કાંઠે તે કાન ઘોડા ખેલવે રે વન રાવણ મારે, મારે, મારે. હે? કાંઠે તે કાન ઘોડા ખેલવે રે વન રાવણ મારે, મારે, મારે.
પાણી સિંચ પાણી લાની હેલ રાધા ગોપીચંદ
આપણી વચ્ચે રાસ રમાઈ રહ્યો છે તો ભગવાન કૃષ્ણના આપણે સાક્ષાત દર્શન કરવાનો અવસર મળ્યો છે. તો બધી બહેનો પણ જે કાંઈ પોતાની રીતના 150 રૂપિયા ગોરખોનો અવસર મળે છે. ભગવાન કાળિયા ઠાકરના રાસની અંદર
નવે પાવઠા રે વન રાવણ મારે. હેડ મરડીને ઘડો સિંચીયો રે વન રાવણ મારે. કેડું મરડીને ઘડો મેં ભર્યો રે વન રાવણ મારે.
એ આકાના. એ કાન મને ઘડુલો જડાવ રાજા ગોપીચંદ પાણી લારે વન રાવણ મારે. એ કાન રે મને ઘડુલો જડાવ રાજા ગોપીચંદ પાણી લારે વન રાવણ મારે.
એ મારો કાન ભરમાયો રે પાડોસણ, એ મારો કાન ભરમાયો, એ મારો કાન ભરમાયો. એ તો મારો કાન ભરમાયો રે પાડોસણ, એ મારો કાન ભરમાયો, એ મારો કાન ભરમાયો.
જો જો, વાહ વાગડ, વાહ વાગડ.
તારા કાનુડાને દાતણ દાડમી. ઉતારા કરવા તેડાયો રે પારોસણ, એ મારો કાન ભરમાયો, એ મારો કાન ભરમાયો.
મારા કનુડને ઉતારા યોરડા, મારા કનુડને ઉતારા યોરડા. ઉતારા કરવાને આયો રે પડોસન, તે મારું કાન ભરમાયો, તે મારું કાન ભરમાયો.
હે તમે આવજો યુની ઢેલવાડા દેશમાં, મળશું આપણે મોરલાવાડા દેશમાં.
આ મારું સલાડે.
તમે આવજો યુની ઢેલવાડા દેશમાં, મળશું આપણે મોરલાવાડા દેશમાં.
એ ઓલા મોર પીછ વાળા પેર વયસમાં, મળશું આપણે મોરલા વાળા દેશમાં. વાલા તો વાલા પણું સેવા, વાલા તો વાલા પણું સેવાણ, એને પાર તું તાર, મારી આંખે ઉજાગરા લહેરા, ક્યાર બી આયા મન રાત લડી રે.
જોર કરતા રહેજો મારા વાલા, જ્યાં મોજ આવે અહીંયા.